નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની માંગમાં વધારો થતા સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળી રહી છે. જી આ મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો જે પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો હતો, એ સોનું હવે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. શું મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો? અથવા તો વાત કરીએ તો સૌથી વધારે લોકો લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો હવે ફરીથી પાટા પર જતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકોનો એક જ સવાલ જોવા મળી રહ્યો છે કે સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો સોનું ધડામ કરતા નીચે આવી પડ્યું હતું અને હવે ફરીથી સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો હતો અને રોકાણકારો જે છે એ સૌથી વધારે ટેન્શનમાં આવી ગયા હતા કે સોનું હવે સસ્તું થશે, તો રોકાણકારો જે છે એ સૌથી મોટા સવાલો કરી રહ્યા હતા. પરંતુ મિત્રો, શેર માર્કેટમાં કડાકો બોલી જતા સોનાના ભાવમાં ભૂકંપ બોલી ગયો છે અને જો હવે તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સાથે જ ખરીદી કરી લેવી જોઈએ. તો આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 9061માં, જ્યારે 10 ગ્રામ સોનું 90,610માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,06,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો સામાન્ય તેજી જોવા મળી રહી છે અને 100 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9,885માં, જ્યારે 10 ગ્રામ સોનું 98,850માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,88,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ તોતિંગ કડાકો બોલી ગયો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, દિલ્હી બુલિયન બજારમાં પણ સોનાની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે વૈશ્વિક બજાર નબળી માંગ અને અમેરિકન ડોલરની મજબૂતાઈના કારણે સોનું જે છે એ મિત્રો હવે ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. અને બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. અને છેલ્લા 2 દિવસથી વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સપ્તાહની શરૂઆતમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે અને સોમવારની વાત કરીએ તો મિત્રો, માર્કેટમાં 99.9% વાળું શુદ્ધતા ધરાવતું સોનું જે છે એ મિત્રો ફરીથી ઘટતું જોવા મળી રહ્યું હતું. અને જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, જોવા જઈએ તો છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવમાં લગભગ 550 રૂપિયાનો ઘટાડો થયો હતો અને 99.5% શુદ્ધતા ધરાવતું સોનું જે છે એ મિત્રો 500 રૂપિયા જેટલું ઘટતું જોવા મળી રહ્યું હતું. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં 100 રૂપિયા સુધીની તેજી જોવા મળી રહી છે. અને જો નિષ્ણાંતોના મતે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં નબળા વલણ અને યુએસ ડોલરની અંદર મજબૂતાઈના કારણે રોકાણકારો સૌથી વધારે રાહ જોઈ રહ્યા છે કે સોનું જે છે એ હવે ક્યારે મોંઘું થશે. જી આ મિત્રો, વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવી શકે છે. અને અમેરિકાના મજબૂત જોબ માર્કેટ ડેટાથી અત્યારે વ્યાજદરમાં કપાત અપેક્ષા ઘટી ગઈ છે, જેના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં સોના પર દબાણ જતું જોવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારમાં પણ ભૌતિક માંગ નબળી પડી છે. અને આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો મિત્રો, હવે સોનાની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે. અને જો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો કયા આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને અન્ય દેશો વચ્ચેના વેપાર તણાવમાં ઘટાડો અને શિફ્ટ જાય જેવી જાહેરાતોના કારણે સલામત રોકાણકારોની માંગમાં ઘટાડો થયો છે. જો આગામી દિવસોમાં સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સતત સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે અને સોનાની માંગ જે છે એ પણ મિત્રો વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હવે યુએસ ફેડ રિઝર્વ દ્વારા માર્કેટમાં કડાકો બોલી ગયો છે અને જો આગામી દિવસોમાં નવી જાહેરાત કરવામાં આવે તો સોનાની બજારમાં કડાકો બોલી જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે એટલે કે ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ અથવા તો વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જ્વેલરી બજારમાં અત્યારે વીતેલા સપ્તાહ દરમિયાન ચાંદીના ભાવમાં પણ કડાકો બોલી ગયો હતો. અને જો વિશ્વ બજારની અંદર વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો જે છે એ સૌથી મુખ્ય ધાતુ માનવામાં આવે છે અને લોકો જે છે એ સોનું ખરીદવા માટે દિવસે ને દિવસે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. સોનાના ભાવમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.